ટાઉન હોલ ખાતે સેવારથી અને સમાજ સેવાર્થી થીમ હેઠળ સામાજિક હિરલાઓનું સન્માન સેવાકીય પ્રવૃત્તિઓ અને પ્રશાસનિક સેવા કરતા ત્રણસો એકાવનનું સન્માન પૂર્વ કેબિનેટ મંત્રી ધારાસભ્ય સહિત રાજકીય મહાનુભાવની ઉપસ્થિતિ એક જ મંચ ઉપર તાલુકાના સેવાર્થીઓનું સન્માન નિઃસ્વાર્થ સેવા કરતા અને હિરલાઓનું જાહેર સન્માન સમાજ જીવનમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થકી નિષ્ફળ સમાજ સેવા કરી ઉત્કૃષ્ટ યોગદાન આપતા સામાજિક અને પોતાની નૈતિક ફરજને ઉમદા રીતે નિભાવતા પ્રશાસનિક ટાઉન હોલ ખાતે વિશેષ સન્માન કરાવ સામાજિક વર્તુળમાં જીવતો વ્યક્તિ અને જ્ઞાની મોટી પ્રવૃત્તિઓ થકી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરતો હોય છે પણ અમુક વ્યક્તિત્વ સંસ્થાનું કાર્ય એટલું ઉમદા હોય છે કે જેમની સેવાકીય પ્રવૃત્તિઓ અને જ્ઞાન દિલ બતાવે છે ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષોથી જુદા જુદા ક્ષેત્રોમાં નિસ્વાર્થ સેવા કરતા સમાજના સાચા હિલાઓનું જાહેર મંચ ઉપર સર્ટિફિકેટ મોમેન્ટો અને શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું ધ્રાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર એવમ પત્રકાર જયેશભાઈ ઝાલા હતા તેમના મિત્ર ચંદ્રેશ રોય આયોજિત આ કાર્યક્રમમાં લોકોના હૃદયમાં સન્માન ધરાવતા અનેક હીરોનું એક જ મંચ ઉપર સન્માન થતા ધાંગત્રાવાસીઓ માટે આ કાર્યક્રમ યાદગાર બની રહેશે તો રહ્યો હતો અબોલ પશુ પક્ષીની સેવા આરોગ્ય ક્ષેત્રે સેવા રક્તદાન સેવા સમુલગ્ન બેનવારસી ડેડબોળીનો અંતિમ સંસ્કાર કેનાલમાં ગુમ ડેડ પોડી શોધવાની સેવા સિનિયર સિટીઝને ભોજન ગરીબોને પોજન આપવું નિશુલ્ક શિક્ષણ જેવી શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ હોય કે ધાંગત્રામાં સ્વચ્છતા વૃક્ષારોપણ ગાય કૂતરા અને રામ રોટી જેવો કાર્ય હોય હંમેશા નિઃસ્વાર્થ ખડે પગે રહેતા વ્યક્તિત્વ સાથે ધાંગત્રા શહેરમાં હોસ્પિટલ પોલીસ આર્મી ફોરેસ્ટ ફાયર સહિતની સેવાઓમાં લોકો ઉપયોગી ફરજ બજાવતા કર્મચારીઓનું વિશે સન્માન કરાવું ધાંગત્રા પાલિકા સ્થિત ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા ધાંગત્રા હળવતના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તાંગતરા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત રાજકીય મહાનુભાવની વિશેષ ઉપસ્થિતિમાં ત્રણસો જેટલા સામાજિક હેલાઓનું સન્માન કરવામાં આવ્યું બીજો કાર્યક્રમ આજે ધાંગધ્રા શહેરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સેવારથી ભાઈ બહેનોનું કર્મચારી અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું બે હજારને એકમાં માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે કર્મચારીઓને એમને કર્મયોગી શબ્દ આપ્યો હતો અને શબ્દ થકી પ્રત્યેક કર્મચારી પોતાની આજીવિકાની સાથે સાથે સમાજની સેવા કરે એ પ્રકારની તત્પરતા દાખવે દિશામાં એક પહેલ કરવામાં આવી હતી આજે એવા અનેકવિધ કર્મયોગીનું પણ સન્માન કરવામાં આવ્યું છે સમાજ જીવનની અંદર ધાંગતા શહેરને ઉજળું બનાવવા માટે અબોલ પશુ પક્ષીથી લઈને દિવ્યાંગ લોકોથી લઈને ગરીબ અને અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓથી લઈને સમૂહ લગ્ન સુધીના કાર્યક્રમોને આવા અનેકવિધ પ્રકારના કાર્યક્રમોમાં જેઓ વ્યક્તિગત અને સંસ્થાકીય યોગદાન આપ્યું છે એ સંસ્થાનું અને વ્યક્તિઓનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે ભાઈ શ્રી ચંદ્રેશભાઈ અને ભાઈ શ્રી જયેશભાઈ આ બંનેની ટીમે જે પ્રકારે નાની નાની બાબતોને યાદ કરીને શહેરમાં જે કોઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એમને યાદ કરીને એમનું સન્માન કર્યું છે આ સન્માન એટલા માટે છે કે ધ્રાંગધ્રા શહેરમાં શહેરીજનોની સુખાકારી માટે સ્વચ્છતા માટે અને અનેકવિધ પ્રકારની નાની મોટી બાબતોમાં અન્યને સમાજને મદદરૂપ બનવા માટે વધુને વધુ લોકો જોડાય વધુને વધુ ગ્રુપ વધુને વધુ સંસ્થા આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરે એના માટે આજે આ એક પ્રેરક માર્ગદર્શક કાર્યક્રમ યોજાયો છે ત્યારે બંને મિત્રોને પણ હું અભિનંદન આપું છું આપણે સૌ સાથે મળીને ધ્રાંગધ્રા શહેરને આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા એકબીજાને મદદરૂપ બનવાના કાર્યની સાથે સાથે શહેરની સુખાકારી વધારવા માટેનો પ્રયત્ન કરીએ કાર્યક્રમના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન